ચલો મિત્રો, ગુડ મોર્નિંગ. તમારા બધાનું સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. હવે આજે અમે જવાના છે વાડીએ, એટલે ગાડીમાં સામાન બધો પેક કરીએ છીએ, બરાબર છે? અને હવે ઘરેથી નીકળવાની તૈયારી કરીએ છીએ. હમણાં રાતુને હોસ્ટેલ પહેલાં મૂકશું અને પછી આપણે વાડીએ જાવ, બરાબર? સામાન બધો પેક થઈ ગયો છે અને આપણે હમણાં થોડી વાર પછી નીકળીએ. પપ્પા, આપણે વાડીએ જવાનું ને? હા, જો પપ્પા રેડી થઈ ગયા છે અને ઘરમાં બધા રેડી થઈ ગયા છે અને હવે ગાડી કાઢવાની તૈયારી કરું છું. હમણાં ગાડી કાઢીને પછી આપણે નીકળીએ ને થોડી વાર પછી બેક મળશું. રેડી થઈ ગયા છે ને બહાર આવી ગયા છીએ. આ જો બધા આવી ગયા છે, બરાબર? અને આપણે ગાડી કાઢી અને નીકળીએ અને થોડી વાર પછી બેક મળશું. આપણે આવી ગયા છીએ ડીઝલ પંપે. આપણી ગાડીમાં ડીઝલ થોડુંક થઈ રહ્યું હતું, હતું તો ખરું, પણ શું કહેવાય, લોંગ રૂટ પર જવું છે એટલે આપણે ડીઝલ પુરાઈ લઈએ. અને ગાડીમાં ડીઝલ પુરાય છે અને આપણી ટાંકી ફૂલ કરાવી લઈએ અને પછી અહીંથી આગળ નીકળીએ અને પછી બેક સાઈડ મળીએ. ચલો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ બારડોલીમાં અને બાબેન આવી ગયું છે. બાબેનથી ટર્ન મારીએ છીએ અને હવે ટૂંક સમયમાં આપણા રાધાબેનની હોસ્ટેલ આવી જાહે, એટલે રાધાબેનને ઠલવી દેવાના છે. પછી કે તો રાધા, શું છે તારે હવે? હે, તારી હોસ્ટેલ આવી ગઈ? હે,
હા, એમ તો કે હસતા મોઢે ફોન તો અત્યાર સુધી રમી.
કેમ લંગ આમ જો, બાકી જા બાકી જાડા બાકી જાડા બાકી જાડા.
અલે, અત્યાર સુધી ફોન રમીને હવે મૂકી દીધો.
બા શું કરતી હતી વાહ બેઠી બેઠી?
ફોન રમતી હતી.
ફોન રમતી હતી.
હા, હાલો,
રાધા જો ફોન રમી રમી થાકી ગઈ છે હવે,
હોસ્ટેલ આવી ગઈ.
અને હમણાં એની હોસ્ટેલ આવી જાય એટલે હોસ્ટેલે પોગાડી દઈએ. બેન આવી ગયા રૂમમાં અને હવે એનો સામાન બામાન બધો ગોઠવાઈ ગયો છે.
બટા, આ કયું ખાનું તારું છે?
હવે
એમાં શું છે? કાઢ લે બારું.
જો હવે બા બધા ખાના બાના બધું ખાલી કરાવે છે.
એટલે આમ આમ કરે બૂટ ને એવું બહાર કાઢે ને એનો ડબ્બો, નાસ્તાનો ડબ્બો એમાં મૂકી દે.
જો હા, આ બધું લપુ કર્યા કરશે. હવે એને આપણે અહીંયા બેહારી આપણે પાછા ભાગી જઈએ.
તો ખાનામાં શું ભર્યું? કપડાની ડોલ ને એવું બહાર કાઢ નાખ્યું.
બેનને આપણે અહીંયા હોસ્ટેલ ઉપર ડ્રોપ કરી દીધા છે અને એનો બધો સામાન બામાન બધો ગોઠવી દીધો છે. જો આની ભાગની પેટી, એની સુટકેસ, થેલો, એનો બેડ બેડ બધું પથરાઈ ગયું છે, એને કબાટ પેક કરી દીધા છે. અને હવે રાજાબેન, તારે શું કહેવું છે? હે, તો ટાટા કહીજો, ટાટા. તો કેમ આમાં આ શું છે, મોઢું કેમ આવું લંઘાઈ ગયું? હું ગાવાની દીકરી તો આમાં સાની માની. હે, હાલો બાને ને દાદાને ને બધાને ટાટા કહી દો. હાલો હાલો, હવે ફાઇનલી અમે અહીંથી નીકળીએ છીએ અને રાધાબેનને રૂમમાં બેહાડી દીધા છે. હોસ્ટેલે મૂકીને આપણે નીકળી ગયા છીએ. હવે બીજા ગાડીમાં હું, પપ્પા અને મમ્મી. હા મમ્મી, હું કહેતા હતા તમે હમણાં ખટારાનું?
શેરડીના છે એમ.
તો શેરડીના ન હોય તો શેના હોય?
ખાતર નહીં હોય.
ખાતરના આવડા ખટારા ઉઘાડા હોય?
હા હા લે.
હે પપ્પા, ખાતરના ખટારા ઉઘાડા ઉઘાડા હોય?
નો હોય.
ન હોય ને?
નહીં.
જો બા કે ખાતરના ખટારા ઉઘાડા હોય. આપણે હવે જો આપણા વાડીવાળા રોડે ચડી ગયા છીએ. વાડીએ પોગીને પછી તમને દેખાડીએ. જો અમે પોગી ગયા માંડવી અને બધા થઈ ગયા હતા ભૂખ્યા, એટલે અમે બે ગયા નાસ્તો કરવા. ખમણ છે, સમોસા, પાત્રા, બા છે, બાપા છે અને હું તો ખાઈ લઈ અને પછી પાછા વાડીએ જવા નીકળી જાય. આપણે ઉમરપાડા પોગી જવા આવ્યા છીએ. દસ કિલોમીટર બાકી છે હવે અને જંગલમાં કરી જાય છીએ. હવે ટાવર બાવર બધું ઉયું જાય પાછું જંગલમાં અમારે. જો આ જંગલ છે, જંગલ હોપટ થઈને આપણે વાડીએ જવાનું આવે. ત્યાં જંગલ છે. આપણે સૌરાષ્ટ્રમાં જઈએ તો ત્યાં ગીરનું જંગલ આવે. એમાં અમારી વાડીએ જઈએ તો આ ઉમરપાડાનું જંગલ આવે. ગયા છીએ આપણી વાડીએ અને બાપુજી ગયા છે જો ગેટ ખોલવાની. ગેટ આવ્યો પાછો અને દરવાજો ખુલી ગયો છે.
પાછો.
આપણું મકાન મકાન આવી ગયું છે. હવે આપણે ગાડીને અંદર ગેટમાં પાર્કિંગમાં લઈ લઈએ, બરાબર ને? આ જો આપણી વાડી આવી ગઈ છે, પણ પાર્કિંગમાં લઈ લીધી છે. આપણું મકાન છે અને આ આપણી વાડી છે. ચાલો હવે આપણે નીચે ઉતરીએ. તો આપણે એક્ટિવા લઈને નીકળી ગયા છીએ વાડીએથી. મમ્મી ને પપ્પા બે વાડીએ છે અને આપણે નીકળ્યા છીએ ગામમાં સવારી કરવા. સફર કરવા તો નહીં, પણ ઓલાની જેવું છે કે આપણી એક્ટિવામાં બેટરી ઉતરી ગઈ છે એટલે બેટરી રિપેર કરાવવા લઈ જાય છીએ. એને જો આપણી એક્ટિવા છે, મીટર કાંટો બીટર કાંટો બધું બંધ થઈ ગયું છે. મારા અંદાજ પ્રમાણે મૂષક મહારાજ અડી ગયા લાગે છે, એટલે આવું થયું હોય છે. હવે આપણે જઈએ, એને એના દવાખાને લઈ જઈએ અને બાકીનો નજારો તમને આ દેખાડું. આપણા ગામનો નજારો છે, દેશી નજારો. બધા એમ કહેતા હતા ને કે ભાઈ એક દીમાં પાછા આવી આવ્યા, એક દીમાં પાછા આવી આવ્યા. આજ પાંચ દી રોકાવાનો છું.
અને પાંચ દી અહીંયા મજા કરવાના છે. અને એવું લાગશે ને તો બાકીની બધી નાચ છે ને આપણી, એ નાચને પકડી પકડીને આ લઈ આવો, બરોબર? જો આપણી ગાડીને લઈને હવે આવી ગયા દવાખાને, બરાબર છે. અને આ જો આ છોકરાઓ છે ને આપણી ગાડી રિપેર કરે છે. જો આ આ પોયરો છે એ કાંઈક બોલ્ટ બોલ્ટ ખોલે છે અને પછી જોવે ને પછી કહે આપણને ગાડીમાં હું પેટમાં દુખે છે ને. તો એને ઢાંકણા બાંકણા બધું ખોલ્યું છે, હવે રિપેરિંગ કામ ચાલુ છે. શું થાય છે ને પછી આગળ દેખાડ. મિત્રો, આપણે પહોંચી ગયા છીએ વાડીએ, પણ આપણે આવ્યા છીએ આપણા મિત્રને મળવા. આ અમારા મિત્ર છે, બરાબર, જયંતિભાઈ
દોંગા.
અને આ એનો બંગલો છે. બંગલો જો કે એનો તો છે, પણ એ એનો કેવા પૂરતો છે, ઝાઝો તો એમ જ ઇસ્તેમાલ કરીએ એનો. બાકી રે બંગલાનો ઉપયોગ અમે કરીએ જાજો. અને આ જો અમારી ગાયું છે, આ કેમ છે બાકી એને એક નંબર ગાય. હા, અહીંયા પાંચ દિવસ સુધી છે ને જલસા જ કરવાના છે.
હાલે માયા, માયા,
આ જો અમારી માયા જો ફરી ગઈ, માયાનું નામ લીધું ને ક્યાં માયા કેમ હતાઈ ગઈ?
મંગુ, એનું નામ મંગુ છે. હાલે મંગુ, ઓલી માયા છે વચ્ચે છે.
હમ
હાલે મંગુ, આય હાય, હાલે હાલે આવીએ.
અને જો ઓલ પાછો આ અમારો શેર ખાન છે, છે તો સિંહણ પણ હતાઈ જાય વારે વારે. કેમ હતાઈ ગઈ? બહાર કાઢો તો જયંતિલાલ ને.
હાલે રાની, અહીંયા હાલ હાલ રાની, આ આ હાય.
રાની હતાઈ ગઈ છે.
પતાઈ ગઈ એની.
રાનીને છે ને બીક લાગી ગઈ એટલે રાની હતાઈ ગઈ છે. રાનીને આપણે પછી રાતે પછી દેખાડશું. અને રાડીમાં આટો મારવી છે. આ છે જમરૂખડી, આ છે જમરૂખડી, આ આંબા છે, આ લીંબુ છે, લીંબુ this is લીંબુ ટ્રી. આ બધું છે થોડું થોડું. અને આ બધી ડિટેલ છે ને, આ બધી ડિટેલ આપણે કાલના વ્લોગમાં લેશું, આખી જ વાડીની ડિટેલ અને મસ્તીની તમને બતાવશું, બરાબર છે. અત્યારે ખાલી થોડી થોડી આશી પાતળી ઝલક આપી તમને, બાકી આખી ઝલક તમને કાલ ડિટેલમાં બતાવશું. આપણું મકાન છે, આ ગાડી છે, આ ખેતર છે.
બાકીની ડિટેલ છે ને કાલ ડિટેલમાં આપણે બતાવશું તમને બધાને. આજે ખાલી ઉપર સળી ઝલક આપી છે, કાલ આખી ડિટેલમાં દેખાડશું, બરાબર? તો મિત્રો, આપણે આપણી ગાડી લઈને નીકળી ગયા છીએ, કેમ કે આપણે કાલે દવા છટાવવાની છે આંબામાં, થોડોક રોગ આવ્યો છે એની, તો એની માટે આપણે મજૂર ગોતવાના છે, એટલે મજૂર ગોતવા જઈએ છીએ. એટલે ગાડી લઈને નીકળી ગયા છીએ અત્યારે. જો આ છે આપણી માણકી, જે આપણા ફાર્મ હાઉસ જ પડી રહે છે આપણી વાડીએ, બરાબર છે? અને આ ગામનો રોડ છે ને ગામના ખેતરો છે, બરાબર છે? ધીમે ધીમે જઈએ આગળ અને આપણને મજૂર મળી જાય છે કે નથી મળતા એ તમને બતાવું. મળી તો જાહે. હવે જોઈએ આજની કાલની તારીખમાં આવે છે કે કાલ નથી આવતા. કાલ આવે તો સારું છે, અને કાલ જો ન આવે તો પરમ દિવસે વાત. બાકી આ ગામનો નજારો છે, જોઈ લ્યો. આ બધા વાડિયું છે, બધી ખેતરો છે. અટાણે બધા પાક લઈ લીધા છે અને ખાલી પડ્યા છે. થોડાક ટાઈમ પછી કંઈક નવું રોપ છે. જો આ ભાઈએ તો આમ જો ખેતર મસ્તીનું ચોખ્ખું કરી નાખ્યું છે. આવા નવા ખેલ અમે અહીંયા કરશું, તમે જોતા રહેજો. મજા આવે તો લાઈક, કમેન્ટ, શેર કરજો અને ચેનલને, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં, બરાબર છે? કેમ કે આપણે સબસ્ક્રાઈબરો થોડાક ઘટે છે, એટલે બધા ફટાફટ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, બરાબર? જો આ ખેતર છે, જો આ બળદ, આ બધા આવા આ ટાઈપના ઘર છે અહીંના લોકોના. નિશાળ છૂટી ગઈ છે અને આ જો છોકરાઓ બધા સ્કૂલમાંથી બહાર નીકળે છે અને છોકરાઓને બધાને હવે રજા પડી ગઈ છે, એટલે છોકરાઓ ઘરે જવા નીકળી ગયા છે અહીંથી, બરાબર છે? આ અહીંયા ગામની સ્કૂલ છે અને આ સ્કૂલના બધા વિદ્યાર્થીઓને પડી ગઈ છૂટી, એટલે બધા જાય છે હવના ઘરે, બરાબર છે? આપણે હમણાં જઈ વાડીએ અને પછી પાછી બાકીની મજા કરીએ.